રશીદ વોરા જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય જે શરૂઆતથી દેખાતું હોય એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે એવી મીટિંગ જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટર અને બીજા બધા મળતી લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે બાર વાગે ફરિયાદ આપવા જતા એમની ફરિયાદ લીધા પછી છ વાગે જેનો બપોરનો બાર વાગ્યા બતાવ્યો એ ફરી કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે કેવી રીતે જે આખો ટ્રાયબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્ન નથી આવી રીતે જ્યારે એમનું મન માન્ય ના થાય તો ખોટી ફરિયાદો કરવાની અમદાવાદ કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે સોમવાર સો સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબ બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે ઘણી બધી ઘણા બધા ચુકાદાઓની વિશ્લેષણ થયું છે એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે